સૌ પ્રથમ તો તમામ મિત્રોને સોના ચાંદી લાઈવ ભાવ ચેનલ અને Gaurav raninga ઓફિશિયલ પેજ તરફથી અખાત્રીજના આજના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાલક્ષ્મી સમૃદ્ધિ, સૌભાગ્ય, સકારાત્મક ઉર્જા અને સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે. સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ મોટું એલાન કર્યું છે અને યુદ્ધની શક્યતા વધતા ધ્રુજી ઉઠ્યું છે પાકિસ્તાન. સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી ગયો છે. પાકિસ્તાની સેનાએ સતત છઠ્ઠા દિવસે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. સામ સામું ફાયરિંગ થઈ રહ્યું છે એલઓસી ઉપર અને વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટું એલાન કરતા પાકિસ્તાનને જવાબ દેવા માટે ભારતીય સેનાને ખુલ્લી છૂટ આપતા કહ્યું કે સેના નક્કી કરશે પાકિસ્તાન ઉપર ક્યારે અને કેવો હુમલો કરવો તે. પીએમ મોદીની અધ્યક્ષતામાં સીસીએસ બેઠક ચાલુ છે. આજે સાંજે થઈ શકે છે પાકિસ્તાન સામે નવા પગલાઓની મોટી જાહેરાત. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ અને તેમની સાથે જેપી નડ્ડા, સંરક્ષણ મંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહ્યા હતા. અને હવે રાહ જોઈ રહ્યું છે ભારત શું એલાન થાય તેનું. યુદ્ધના ભયથી ફફડી રહ્યું છે પાકિસ્તાન. પાકિસ્તાન સરકારના મંત્રી અતાઉલ્લા તારરે દાવો કરતા કહ્યું કે ભારત આગામી ચોવીસ થી છત્રીસ કલાકમાં હુમલો કરવાની તૈયારીમાં છે. પહેલગામ હુમલા પછી ભારતે લીધેલા પગલાથી પાકિસ્તાનને સતત યુદ્ધનો ભય સતાવી રહ્યો છે. ટેરિફ મામલે ભારત અને અમેરિકા જલ્દી જ ડીલ સાઇન કરી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે આજે મોટું નિવેદન બહાર પાડ્યું. ભારતને ટેરિફમાંથી મોટી રાહત મળવાની સંભાવના વધી ગઈ છે અને ટ્રમ્પે ટેરિફમાં મોટી રાહત આપવાનું એલાન કરતા દુનિયાભરના ઓટો સેક્ટરને હાશકારો થઈ ગયો છે. શેર બજારની વાત કરીએ તો સતત બે દિવસની તેજી પછી આજે ભારતીય શેર બજારમાં સુસ્તીનો માહોલ જોવા મળ્યો અને બપોરે એક ને સત્તાવીસ મિનિટે સેન્સેક્સ ઓગણપચાસ પોઈન્ટ અને નિફ્ટી ચાર પોઈન્ટના ઉછાળા સાથે ટ્રેડ કરી રહ્યા હતા. ઇકોનોમિક ડેટાની વાત કરીએ તો આજે અમેરિકા જાહેર કરવાનું છે અગત્યના economic data, A D P non farm employment change data, U S G D P data, employment cost index, core P C E price index અને હોમ સેલ્સ ડેટા આજે જાહેર થશે. સોનાના ભાવ પર મોટી અસર થશે આ ડેટાની. આ પહેલા ગઈકાલે અમેરિકાએ જોલ્ટ જોબ ઓપનિંગ ડેટા અને કન્ઝ્યુમર કોન્ફિડન્સ ડેટા જાહેર કર્યા, જે અપેક્ષા કરતા નીચા આવતા તેણે સોનાના ભાવને સપોર્ટ આપ્યો હતો. આજની વાત હવે આગળ કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ડોલર ઇન્ડેક્સથી શરૂઆત કરીએ તો ટ્રમ્પ કૂણા પડવાના સંકેતો આપી રહ્યા છે, જેને લઈને ડોલર ઇન્ડેક્સમાં મજબૂતી જોવા મળી, પરંતુ હવે બે તરફી વધઘટ વચ્ચે ડોલર ઇન્ડેક્સ અથડાઈ રહ્યો છે. આજના દિવસની ડોલર ઇન્ડેક્સની રેન્જ નીચામાં અઠ્ઠાણું પોઈન્ટ ચોરાણું અને ઊંચામાં નવ્વાણું પોઈન્ટ બાવીસ સુધી જોવા મળી. ડોલર સામે રૂપિયાની વાત કરીએ તો સતત એક સપ્તાહથી ડોલર સામે રૂપિયો મજબૂત થઈ રહ્યો છે. આજના દિવસે ડોલર સામે રૂપિયો ચોર્યાસી પોઈન્ટ ત્યાસી રૂપિયામાં ટ્રેડ કરી રહ્યો છે. ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય એક મહિના અગાઉ જે તોતિંગ કડાકો થયો હતો ત્યારબાદ ધીમી પણ મક્કમ ગતિથી ચાંદી આગળ વધતી જોવા મળી. અને એક સપ્તાહની વાત કરીએ તો ગત સપ્તાહે જે બે તરફી મોટી વધઘટો જોવા મળી ચાંદીમાં, ત્યારબાદ હવે છેલ્લા બે દિવસથી ચાંદીમાં નરમાઈનો માહોલ છે. છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો ઊંચા મથાળે ખુલ્યા બાદ આજે ચાંદીના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી એક તબક્કે ગગડી બત્રીસ ડોલરની નજીક પહોંચી ગઈ છે. આજના દિવસની ચાંદીના ભાવની રેન્જ ઊંચામાં તેત્રીસ પોઈન્ટ અગિયાર ડોલર જોવાયા બાદ ઘટી બત્રીસ પોઈન્ટ તેતાલીસ નું તળિયું ચાંદીએ બતાવી દીધું છે. અને આ વધઘટો અને ઘટાડા બાદ આજે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે ચાંદી તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદી બત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર એક કિલો અઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા પંચાણું હજાર બસો ચાલીસ રૂપિયા, એક કિલો નવસો નવ્વાણું ચાંદી સત્તાણું હજાર ચાલીસ રૂપિયા, નવસો નવ્વાણું જીએસટી સાથે ચાંદી સત્તાણું હજાર ત્રણસો નેવું રૂપિયા અને ચાંદી એમસીએક્સ પંચાણું હજાર પાંચસો ચાલીસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચોવીસ કલાકમાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ એક હજાર રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી થઈ છે સસ્તી. અને ચાંદીના ભાવ માટે આજના દિવસના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો હવે ઊંચામાં તેત્રીસ પોઈન્ટ છન્નું અગત્યનો રેઝિસ્ટન્સ તેમજ નીચામાં બત્રીસ ત્રેસઠ તોડી ચાંદી હવે બત્રીસ તેત્રીસ તોડશે તો બત્રીસ ડોલરની અંદર ઉતરી જશે. ચાંદીના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ આ મુજબ છે. સત્તાણું હજાર ત્રણસો બત્રીસ ઉપર બાય કોલ માટે એન્ટ્રી તેમજ છન્નું હજાર છસો અઢારની નીચે ચાંદીના ભાવમાં સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય.
સત્તાણું હજાર પાંચસો તેત્રીસ ઉપર બાય કોલ અને છન્નું હજાર આઠસો સત્તર નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય.
આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે.
આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે અને એનાલિસ્ટો અત્યારે એક એવી આગાહી કરી રહ્યા છે ચાંદી માટે કે સોનામાં જે પાછલા દિવસોમાં તેજી જોવા મળી હતી, ત્યારબાદ ઇતિહાસના સંદર્ભો જોઈએ તો ચાંદીમાં હવે તેજીની તૈયારીઓ થઈ રહી છે.
હવે સોનાના ભાવની વાત લઈ લઈએ, એક મહિનાનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો પાંત્રીસો ડોલરની ઓલ ટાઈમ હાઈ સપાટી બાવીસ એપ્રિલે બનાવ્યા બાદ સોનાના ભાવમાં એક નરમાઈનું વાતાવરણ જોવા મળે છે. એક સપ્તાહની વાત કરીએ તો જે સોનાએ ઓલ ટાઈમ ઊંચી સપાટી બતાવી ત્યારબાદ સતત ઘટાડા વચ્ચે સોનું સ્થિર રહેવા માટે સંઘર્ષ કરી રહ્યું છે.
સોનાના ભાવની વાત કરીએ, એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો ગત સપ્તાહે પાંત્રીસો ડોલરની સપાટી સુધી પહોંચી ગયા બાદ સોનામાં સતત એક નરમાઈનો માહોલ, સોનું અત્યારે સંઘર્ષ કરી રહ્યું છે.
છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો ચોવીસ કલાકમાં તેત્રીસો ત્રીસ ડોલરની ઊંચી સપાટીએથી સોનામાં છેતાલીસ ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે.
સોનાના ભાવના ચોવીસ કલાકના ચાર્ટ ઉપર નજર કરીએ તો તેત્રીસો ઓગણપચાસ ડોલર સુધી ઉતરી ગયા બાદ સોનામાં ફરીથી એક ઘટાડો જોવા મળ્યો છે.
ધડાધડ સસ્તું થયું સોનું, તેત્રીસો ડોલરની અંદર ઉતરી ગયા આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ. ચોવીસ કલાકની સોનાના ભાવની રેન્જ ઊંચામાં તેત્રીસો સત્તાવીસ ડોલર અને નીચામાં ગગડી અને બત્રીસો ચોર્યાસી ડોલર સુધી પહોંચી ગયો આંતરરાષ્ટ્રીય સોનું. સોનાના ભાવના આજના દિવસ માટેના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. તેત્રીસો ચુમ્માલીસ અગત્યનો રેઝિસ્ટન્સ અને નીચામાં બત્રીસો ચોરાણું તોડે તો બત્રીસો એકોતેર, બત્રીસો ચુમ્માલીસ ની સપાટી સોનું બતાવી શકે છે. સોનાના ભાવના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ આ મુજબ રહેશે. પંચાણું હજાર ચારસો સાઠ ઉપર બાય કોલ માટે એન્ટ્રી તેમજ પંચાણું હજાર અગિયાર નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ફક્ત સમજૂતી માટે જ છે.
ચાઇના અમેરિકા ટ્રેડ વોરમાં જે શાંતિ મામલે થઈ રહેલી કોશિશો અને આજે અમેરિકા અગત્યના ઇન્ફ્લેશન તેમજ જીડીપી ડેટા જાહેર કરવાનું છે, તે પહેલા સોનામાં ગભરાટ ભરી વેચવાલી ફરી વળતા મોટો ઘટાડો થયો છે. એનાલિસ્ટો માની રહ્યા છે કે સોનું આગળ બત્રીસો સાઠ તોડી બત્રીસો દસ ડોલર સુધી ગગડી શકે છે. બેંક ઓફ સ્વિટ્ઝરલેન્ડ દ્વારા ટેરિફ મામલે અનિશ્ચિતતાઓ તેમજ રશિયા યુક્રેન યુદ્ધમાં હજુ યુદ્ધ વિરામ દૂર હોવાની શક્યતાઓ વધતા સોનામાં દરેક ઘટાડે ઉછાળો જોવા મળી રહ્યો છે અને એનાલિસ્ટો અત્યારે આ રીતની મોટી વધઘટો આગામી સમયમાં પણ ચાલુ રહે તેવું માની રહ્યા છે. ગોલ્ડ માટે બિલિયનર ઇન્વેસ્ટર જ્હોન પોલ્સન દ્વારા બે હજાર અઠ્ઠાવીસ પહેલા જ પાંચ હજાર ડોલરની સપાટી જોવા મળી જાય તેવી સંભાવના દર્શાવી છે અને જો આ આગાહી મુજબ ભારતમાં સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામના દોઢ લાખ સુધીનો બોલાઈ શકે, સોનું આગામી સમયમાં પણ મજબૂત રહે તેવી આગાહી આવી છે. છેલ્લી ચોવીસ કલાકમાં બિલવાળા સોનાના ભાવમાં એક તબક્કે ઉછાળો જોવાયા બાદ વધ્યા મથાળેથી પ્રતિ દસ ગ્રામે બારસો અને પ્રતિ સો ગ્રામે બાર હજાર રૂપિયા જેટલો માતબર ઘટાડો જોવા મળ્યો છે. સસ્તું થયું છે સોનું અને આજે ત્રીસ એપ્રિલ એટલે કે અખાત્રીજના દિવસે સોનાના ભાવ શું રહ્યા તેની વાત કરીએ ગુજરાતમાં તો ચોવીસ કેરેટ બિલ વગર સોનું અમદાવાદમાં સત્તાણું હજાર પાંચસો રૂપિયા, બાવીસ કેરેટ સોનું નેવ્યાસી હજાર ત્રણસો સાઠ અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું સત્તાણું હજાર આઠસોના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે. રાજપીપળા, છોટાઉદેપુર, તાલાળા, જેતપુર, પાટણ, બોટાદ, મહીસાગર અને બારડોલીમાં પણ સોનાના ભાવ સત્તાણું હજાર પાંચસો ના બિલ સાથે સોનાનો ભાવ સત્તાણું હજાર આઠસો સુધી બોલાઈ ગયા છે. નવસારી, માણસા, દાહોદ, પાલનપુર, ડીસા, ગાંધીધામ, મહુવા અને ખંભાળિયાના ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનાના ભાવ તમે જોઈ રહ્યા હતા. જે કાંઈ સમાચારો આવી રહ્યા છે અને આજે ડેટા જાહેર થવાના છે તેને લઈને મોટી વધઘટો સોનાના ભાવમાં થઈ શકે, તો તમારા શહેરના તાજા ભાવ જાણવા કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. આગળ હજુ કેટલા સસ્તા થશે સોનાના ભાવ, મોટા એનાલિસિસ સાથેનો વિડીયો ટૂંક સમયમાં આવશે આપણી ચેનલ ઉપર, જોવાનું ચૂકશો નહીં. સોના ચાંદીના ભાવની આવી અપડેટ રેગ્યુલર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક માટે જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.